નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજે મા ભગવતીની ઈચ્છાથી, જગદંબા અને ઈશ્વરની ઈચ્છાથી મને ઘણા બધા, હું જાઉં ગામડાઓમાં તો લોકો એવું કહેતા કે ઇશુદાનભાઈ મુદ્દા બરોબર ઉઠતા નથી, અમારું કોણ? ત્યારે મને બહુ ચિંતા તો થતી હતી. અને એમાં મેં જોયું કે જે રીતે લોકો પીડાઈ રહ્યા છે. મિત્રો બધા શેર કરજો ફટાફટ. મારી પાસે દસ મિનિટ છે ને દસ મિનિટમાં હું આપની સાથે કેટલીક નવું સાહસ, જીગર, તાકાત ઈશ્વરે ખૂબ આપી છે આપણે, એમાં તો કોઈ ઘટે એમ નથી. સતત આમ આદમીના પ્રેસિડેન્ટ તરીકે સતત બિઝી રહેવું, કારણ કે સ્વાભાવિક છે કે પાર્ટી. યસ ભીમાભાઈ, જય શ્રી કૃષ્ણ, રાણા કંડોળાથી. અરે વાહ મિત્રો, બધા ફટાફટ શેર કરજો. જ્યારથી મેં પત્રકાર તો સંપૂર્ણ છોડ્યું અને પોલિટિક્સમાં આવ્યો, સતત મેં ગુજરાતના પ્રવાસ કર્યા. લોકોએ ખૂબ અઢળક પ્રેમ કર્યો, એટલો પ્રેમ કર્યો, એટલો પ્રેમ. જે ગામમાં જાઉં ખબર પડે કે ઇશુદાનભાઈ આવે છે, લોકો આવે છે. એક જ વસ્તુ કહેતા હતા કે ઇશુદાનભાઈ અમારા મુદ્દા તો ઉઠાવતા રહો, અમારા મુદ્દા તો ઉઠાવતા રહો. સ્વાભાવિક છે કે દરેકની કંઈક મજબૂરી હોય. ઈશ્વરની ઈચ્છાથી મેં પ્લાન એવું કર્યું હતું કે આપણી સરકાર બની જાય. માતાજીને ભગવાન ઈશ્વર કરતું એવું થતું હોય છે. સરકાર ન બની, સંઘર્ષ આપણો ચાલુ જ છે. પણ મિત્રો બધા ફટાફટ શેર કરજો, કારણ કે આજે એક નવી શરૂઆત તમને શેર કરવી છે. અને એક વર્ષ નીકળ્યું, એક વર્ષમાં ખૂબ પ્રવાસો કર્યા, હજી પણ પ્રવાસો ચાલુ રહે છે. પણ મને સતત લોકોની પીડા, જ્યાં જાઓ એટલે લોકો રડતા હોય, લોકો મળવા આવે, એટલા બધા લોકો પીડિત હોય. જ્ઞાન સહાયકોમાં યાત્રા કરાવડાવીને બધું પ્લાન કરાવડાવ્યું હતું, પણ સતત એક વસ્તુ ખટકતી રહેતી હતી કે મુદ્દા જે ઉઠતા ઉઠાવવા જોઈએ, ઉઠવું થયું જોઈએ, એ નહોતા થતા, અથવા તો મને એવું લાગતું હતું, બધાએ પોતપોતાની રીતે કોશિશ કરતા હોય છે. તો મેં મારી એસએમ ટીમ સાથે, સોશિયલ મીડિયા ટીમ સાથે એકવાર એ લોકોને એટલા બધા ઢગલાબંધ એસએમ ટીમમાં આવતા હતા કે ઈસુદાનભાઈને કોઈ ટીવીમાં આવતા નથી, ટીવીમાં જોતા નથી, અમારે જોવા છે ઈસુદાનભાઈને, અમારા મુદ્દા ઉઠાવે. સ્વાભાવિક છે કે મીડિયામાં તો જેટલું એ લોકોની ઈચ્છા હોય એટલું લે, પણ અલ્ટિમેટલી મને સખત પીડા થતી હતી. લોકોનો માટે તો મેં જીવન ખર્ચવાનું નક્કી કર્યું છે. અને ડુંગળીવાળો મુદ્દો સંજયસિંહજી કહે છે, બિલકુલ બિલકુલ. આજે જુઓ તમે, ટાઈગર દસ ગણા જોશથી પાછો આવ્યો છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને મેં નક્કી કર્યું કે ભાઈ કામ કરો, એસએમ ટીમને કીધું કે ભાઈ બહુ બધા મેસેજ આવતા કે ઈસુદાનભાઈને કોઈને યુટ્યુબ ઉપર લાઈવ આવે, યુટ્યુબ પર કાર્યક્રમો કરે. હવે એક તો સતત પ્રદેશ અધ્યક્ષ હોવાના નાતે આમ આદમી પાર્ટીનો સતત પ્રવાસ રહે, પછી થોડી ઘણી ચર્ચાઓ હોય, પ્લાનિંગ હોય, સતત ચૂંટણીઓના પ્લાનિંગ, લોકસભાની ચૂંટણી આવી રહી છે. ત્યારે મેં નક્કી કર્યું ને એમાં એક પત્રકાર ત્યારે બેઠા હતા, એટલે મેં કીધું એક કામ કરો, અઠવાડિયામાં બે દિવસ આપણે પ્રોગ્રામ કરીએ એવું થાય, નોન પોલિટિકલ મુદ્દા હોય પણ પોલિટિકલ લોકો નહીં, કારણ કે હું પ્રદેશ અધ્યક્ષ છું, સ્વાભાવિક છે કે પોલિટિકલ લોકોને તો બેસાડવાનું ન હોય, જવાબ પણ ન લેવાનો. તો એમણે કીધું કે ઈસુદાનભાઈ હા કરો એસએમટી પર. એમાં પત્રકારે છાપી દીધું, હિન્દી મીડિયાવાળા હતા, કે ભાઈ ઈસુદાનભાઈ ગઢવી ડબલ રોલમાં આવી શકે છે. વાસિયાભાઈ, જસુભાઈ, તમે લોકસભાની ચૂંટણી લડો એટલે સો ટકા જીતી જશો. જય જવાન જય કિસાન. મિત્રો બધા શેર કરો, ફટાફટ શેર કરો, મારી આપને સૌને વિનંતી છે. એટલે આ ડુંગળી બુંગળી તમે જુઓ તો ખરા ભાવને આજે ખેડૂત, જો તમને વિપુલભાઈ સોજીતર તમને મળવું હોય તો ક્યાં મળી? આમ તો હું પ્રવાસ કરતો હોઉં છું, હું આવું છું એના ઉપર. એટલે મેં નક્કી કર્યું તાર ફેન્સિંગનો મુદ્દો ઓકે. એમાં પત્રકારે છાપી દીધું કે ભાઈ ઇશુદાન ગઢવી ડબલ રોલમાં આવે અને કદાચ એક કલાક યુટ્યુબ ઉપર પોતાનો શો જે ચાલતો તો એ ચાલુ કરે. એમાં જીએસટીવીમાંથી મને ફોન આવ્યો કે ઈસુદાનભાઈ તમારે શો કરવો હોય તો તમે બિંદાસ કરો, પણ પોલિટિકલ નહીં, કારણ કે તમે પ્રદેશ અધ્યક્ષ છો. મેં પણ કીધું કે હું એવો વ્યક્તિ જ નથી, મને તો લોકોના કામ થાય, લોકોના હિત થાય. હવે એક તો આઠ દસ કલાક રોજની કામગીરી હોય મારે પ્રદેશ અધ્યક્ષ તરીકે, પણ મેં નક્કી કર્યું કે બે કલાક વધારાની મહેનત મને પડશે ને ભલે પડે, પણ લોકો માટે જ્યારે મરવાનું નક્કી કર્યું છે, આ જીવ છે ત્યાં સુધી લડી લેવાનું નક્કી કર્યું છે, તો કેમ નહીં? એટલે મેં મારી ટીમ સાથે ચર્ચા કરી કે ભાઈ સવારથી સાંજ સુધી હું પ્રદેશ અધ્યક્ષ હોઉં, અને સાંજે અઠવાડિયામાં ચાર કે પાંચ દિવસ લોકોના મુદ્દે હું એક્સપર્ટ સાથે ડિબેટ કરું, શો કરું, એવી મને ઓફર આવી છે જીએસટીવીમાંથી. હિંમત દાદ દેવી પડે, કારણ કે ઇશુદાન ગઢવીને ચલાવવું પણ અઘરું હોય. સ્વાભાવિક છે કે આ તો બહુ મોટી લડાઈ હોય છે. એમાં મેં જીએસટીવીમાં ચર્ચા કરી કે ભાઈ કામ કરો, એક કલાકનો શો પણ હું નોન પોલિટિકલ કરીશ, નિષ્પક્ષતાથી કરીશ, એમાં કોઈ બે મત નથી. ઇશુદાન ગઢવી ક્યારેય હું મારા સ્વાર્થ માટે ક્યારેય પડતો નથી, પણ મને એવું છે કે એકવાર બધાનો અભિપ્રાય લઈએ. એટલે મેં બધી મિટિંગ કરી મિટિંગ કરી પછી પાર્ટીના ત્યાં પણ પૂછ્યું, બધા લોકો ખૂબ ખુશ થઈ ગયા અને એવું કીધું કે ઇશુદાનભાઈ કરો. બધા લોકો કે ભાઈ આ તમારો અસલી રૂપ તો છે જ, અને રોજ તમે અઠવાડિયામાં બે દિવસ કરો, ચાર દિવસ. એટલે મિત્રો આજથી gstv ઉપર દરરોજ સાંજે સાડા સાત થી સાડા આઠ, દરરોજ નહીં, સોમથી શુક્ર કે સોમથી ગુરુ, તમારા મુદ્દા ઉપર એક્સપર્ટ સાથે લડીશ, એક્સપર્ટો સાથે ચર્ચા કરી અને લડતો રહીશ. અને મેં પહેલા પણ કીધું હતું કે ટાઈગર જિંદા હે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. મને મને એવું હતું કે સરકાર બનાવી લેશું, ન બની, કાંઈ વાંધો નહીં, ચાર વર્ષ પછી બનશે. અને એક એક બુચસિયાની ખેર નથી, જેને કેટલી જેટલી તાકાત લડાવી લકડી લડાઈ લે. ખેડૂત ભાઈઓ હોય, ગરીબો, વંચિતો, શોષિતો, આઉટસોર્સિંગ કર્મચારીઓ અને બેરોજગાર યુવાનો, આના માટે મરવા તૈયાર થવાનું છે. ત્યારે આજે અને મને લોકોએ પ્રેમ આપ્યો છે સાહેબ, જે પ્રોગ્રામ ચાલતો હતો એમાં, અને એમાં તો ધાર જોઈએ સાહેબ. તમે આજથી સાડા સાત વાગે ટીવીની જીએસટીવીની સામે ગોઠવાઈ જજો, મારી આપ સૌને વિનંતી છે. અને જુઓ ઝલક, અને ફોન લાઈને ખોલીશ, દરરોજ ફોન લાઈન ખોલીશ અને મુદ્દાઓ હશે અને જવાબ આપણે એક્સપર્ટ સાથે લેશું. એટલે મારી સૌને વિનંતી છે, હું સોમથી ગુરુ અથવા સોમથી શુક્ર એ દરરોજ સાડા સાતથી સાડા આઠ એક કલાક gstv ઉપર કાર્યક્રમ કરીશ અને ત્રણ દિવસ હું પ્રવાસ કરીશ મારા પોલિટિકલી. પણ એટલો તમને વચન આપું છું કે અહીંયા હું બહુ જ નિષ્પક્ષતાથી, નિડરતાથી, નિષ્પક્ષતાથી કામ કરીશ. ઘણાને, અને આમાં પ્રોગ્રામ ઇન્ફોર્મેટિવ પણ હશે, લોકોના મુદ્દા પણ હશે, કારણ કે આજે સાહેબ એના માટે પણ જીગરો જોઈએ.
અને હું તો પહેલેથી તમને ખબર છે મરજીવો થઈને પડ્યો છું તમારા માટે. અને એટલા માટે તમે વિચાર કરો, પંદર દિવસની અંદર ખંભાળિયાની જનતાએ મને સાઠ હજાર લોકો મત આપ્યા. કેટલીક જગ્યાએ તો ગામડામાં ગયો નહોતો, હું પહોંચી નહોતો શક્યો, ત્યાં આપ્યા છે. ઇવન ઠેર ઠેર લોકો જ્યાં જ્યાં અહીંયા મને પ્રેમ કરે છે. તમારા પ્રેમનો એક એક ઋણ હું ચૂકવીશ, આજે પણ ચૂકવી રહ્યો છું. તમારા માટે જ રાજનીતિમાં છું, તમારા માટે જ રાજનીતિમાં રહીશ. અને જ્યાં સુધી ભગવાનને મેં પ્રાર્થના કરી છે એક જ કે મારા માટે ઈશ્વર કશું હવે મારે જોતું નથી, પણ મારા ખેડૂતોને હું જ્યાં સુધી ઉદ્યોગપતિ ન બનાવું, કર્મચારીઓને સારા પગાર, આઉટસોર્સિંગ કર્મચારીઓનું શોષણ સાથે બંધ ન કરાવું, બેરોજગાર યુવાનોને રોજગારી અને ગરીબો, વંચિતો, શોષિતોને જ્યાં સુધી એમના લાભ ન અપાવું ત્યાં સુધી મારા ખોડિયામાંથી પ્રાણ ન જવા દેતો. મોત તો કાલે આવતો તો ભલે આવે, પણ મને આ એક અફસોસ છે બીજાના માટે. એટલા માટે મારે આપ સૌને વિનંતી છે કે આપણે મળીશું થોડી જ ક્ષણોમાં સાડા સાત વાગે gstv ઉપર, અને ગોઠવાઈ જજો સોમથી શુક્ર gstv ઉપર સર્ચ કરજો. gstv જીટીપીએલ ઉપર આવે છે, ટાટા સ્કાય ઉપર આવે છે, એરટેલ ઉપર આવે છે. અને ગામે ગામ બીજા દસ દસ લોકોને ફોન પણ કરજો તમે. મારી આપને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.